હે માનો પેલું તે નોળતું ગળબડિયું. મારું ગીત શિખર છે એવું છે. મારી માની છોકરાને પોણ નવરાત્રી તો હું એવો નાશો તો એવો નાશો તો ને તે મને તો 5100 રૂપિયા ઇનામ મળ્યું તું. નંબર આવી ગયો તો મારો નંબર. એવું નાસું છું ગરબામાં તો હું નવરાત્રી આવે એટલે તો મને તો હળકમાં તો નહીં. બધા ગામડામાં હાથથી રમાતું હોય છે, પણ અમારું ગામ એવું એક છે કે જો દોડિયાથી રમાય, દોડિયાથી રમાય. હે આસો પાલવના દોડિયા રે માં ગરબે રમવા આવજો રે. એ નવરાત્રી ના નવ દાડામાં ગરબે રમવા વેલા આવજો રે. દિલ એ ઓદળું હૂપ હૂપ કરતું તું, ઓદળું હૂપ હૂપ કરતું તું, ગરબે રમવા આવતું તું. અત્યારથી સંપૂર્ણ ઊંધું પડ્યું છે, મને લાગે છે કોક નાટક. એ ડુંગળેથી ઉતર્યો વાગડે હે મારી અંબાજીમાં. હે દી દે સીધી દે દીદી દે સીધી દે આમ તેમ કીધી દે નાઈ
બાપા બાપા તમે
વસી આવી જાય વાગીએ જાય બેટા.
પણ બાપાજી નવરાત્રી ની વાર છે, તારા શી તૈયારી કઈ નહીં?
ઇનામ લેવા આખા તો બધો હોનાની વેટી છે,
બાપા મારો ઓલે દોડીએ બનાયા મારા ગાવા.
તારા બાપ માટે મંગાયા.
હા તમે તારે શું તૈયાર કરી?
હા ને
પણ બાપા એક વાત કહું તમને, ખોટું ના લાગે છે, એક વાત કરું, એક વાત કરું.
કેટલી કેટલી એક વાત કરી
આ વખત તો હું નવરાત્રી ગાવા જવાનો જ નહીં.
કામ
ના, તમને ખબર નહીં પોર ઝઘડો થયો તો નહીં ખબર?
કનો
પોર મારણ બે ટીણિયાને બધો ઝઘડો થયો તો ખબર છે? અને મને માર્યો તો કળવા ભાઈ બધો ભેગો થઈને બાપા પછી કૂટ્યો છે. તે હું તો હું ગાવા જવાનો નહીં, તમારે જવું હોય તો જજો.
સાચી વાત બેટા, તારા ગાયા વગર તો મેળ પડે એવો નહીં. પણ હોભાર એ મને તું યાદ કરાવ્યું ને, ભગવાન માતાજી તારું ભલું કરે અને તને હો વણનો કરે, ચિંતા ના કરે.
હા
ઈ કને ગાવા ના જવો તો તારા માટે હું અલગ મંડળ બનાવું, અલગ નવરાત્રી આપણા મહેલાની.
હા, એ વાત સાચી કરી હો બાપા, ઈ જવું જ નહીં.
તારો બાપો બેઠો છે, હું કેવું છે?
વાત સાચી છે.
નવરાત્રી અલગ આપણે મહેલાની.
હા, અલગ.
હા બસ તમે ત્યાં તૈયાર થઈ જાઓ, અલગ નવરાત્રી કરવી છે. ના ના, અને હું તો બધા કહી આવું છું જઈને કે ભાઈ નક્કી એ નહીં ને તો પછી એને એવું લાગે કે અલગ નવરાત્રી શેમ કરી,
હા, એ વાત સાચી છે, કેવું પડે આપડે કાયમ ભેગું રમતા હોય.
કે ભાઈ અમે અલગ નવરાત્રી કરીએ છીએ.
હા, ચાલો સાલ દેવાની કે મારે નવરાત્રી ઊંચી અલગ.
આવું ચણિયા ચોળી છે મળશે?
હા, શેમ કને પહેરવા બાપા? કને પહેરવા કે તો ક્યાં ખરા? કને પહેરવા?
હા
કને પહેરવા મારા?
હા,
એટલા બધા લાગે કે
લેવું કે આવ હેડ થોડું નાચી શું નાચે છે?
હા તો કે આવો. હા, હે આ તો પાલવના દોડિયા રે, મન દોડીએ રમવા દેજો રે લો. ગોગ બાપા, તમે ગાતા નહીં
આસો પાલવના દોડિયા રે મને પલમાં ભૂલી જાજે રે.
કે તો અંબે માસી ફળ ચડાવું, ઘડીએ રમવા દેજો રે લો. બાપા, આપણે કોઈની જરૂર નહીં પણ આપણે બે ગાવું એટલે આ મેલામાં તો.
કોણ નંબર લેવાનો? કંકુ લઈને હેડ. બાકી આવું મેલામાં અલગ મંડળી અમારી થશે અને એ મંડળીમાં આગળ જોવા આવશે, તને ખબર નહીં હજી.
હા હા,
હા, મારે એક તો પ્રેક્ટિસ કરવી છે, નવરાત્રી ચાલુ થાય છે અને મારી માણી છોકર હું કેશો વગાડું એટલે આખા ગામમાં એમ કે ના ભાઈ કળોબા વગાડે છે, પણ આ લાઇટ વાળો શિખર શું મરી જો, લાઇટ જ હમુરદી નહીં. પણ કશો નહીં, તમારે લાઇટ નહીં મોકલો તમે. હું મને તો એમણે પેલો ગરબો ગાવો છે પહેલા જ નવરાત્રોમાં એ ગૌ. હા, તારા ગબ્બરથી ઉગર.
ડોહા, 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 લાઈટ નહીં નું છુક છુક કરી રહ્યા છો. ખાઈ લ્યો કે ખાઈ લ્યો,
ઓછાલી તારા ખાવો તો ખા ને, ખબર નહીં પડતી હોય પ્રેક્ટિસ કરું છું નવરાત્રીની.
ખાઈ લો, મારા કોમ પતા બીજો લે, ખાઈ લો ને કે લાઈટ નહીં શું કરો કેશો વગાડ વગાડ.
અલ્યા લાઇટ નહીં પણ પ્રેક્ટિસ કરવી પડે, તને ખબર છે? ગયા વર્ષે ખાલી આખા ગામમાં કલાકાર લોટ હતા પણ કેશા વાળો કોઈ નહીં. અને હું ખાલી કેશો લઈને આવ્યો, તને ખબર છે? કોઈ નવરાત્રીમાં હું રમઝટ વગાડે ને શું હું ગાયો તો ખબર છે?
હા, એટલે લાઈટ આવે ને એટલે કરો ચાલુ.
ખાવું નહીં, ખાવું નહીં.
ખાઈ લી એટલે હું બનાવ્યું
રોટલા ને શાક, બીજું શું બનાવીએ?
છે ટીણીઓ?
તેને તો શું કે ગોમમાં ચોક જ્યો.
અલ્યા ગોમો એ શું બધો લોકો અંગાથી ફરે છે. 2 મિનિટ આગળ આવે એટલે કહીએ છીએ.
હાર તાર હું ભેંસો પાવા જઉં છો તો ખાવું ના હોય તો.
હા તો પૈયે જાય. ટિંગ ટુંગ ટિંગ.
બાપા, ઓ બાપા, મગ્ન થઈ ગયા છે બોલો વગડવામાં. બાપા,
અરે જઈએ કે ભેંસો જતી હોય તું. અરે છોકરા શું રખડતો તો લે? આ તને માં ખાવાનું ખોડ હશે તને.
બાપા, હું શોય રખડવા નહીં ગયો, પણ આપણા બધા છોકરાને કહેવા જતો કીધું આપણા બધા તૈયારી કરવી પડશે કોઈ નવરાત્રીની. તે પછી કીધું આપણે સાફ સફાઈ કર.
હા તો હું તને એ કહું છું, મારી માની જોગન તને ખબર છે બેટા, આખા ગામમાં કોઈ કેસિયાવાળું છે?
હા
પોર જોયું તું કદી?
બાપા, તમે પણ
જેવી રમઝટ બોલાય હતી છેલ્લા દાડા.
રાત દાડો તમે તો જવું વગાડજો,
હા તો એ પ્રેક્ટિસ કરું, પણ લાઇટ નહીં એટલે બેટા હું પ્રેક્ટિસ કરું છું.
પણ લાઇટ વગર તો છે.
તો એ કામ કરે, હવે આપણા ઘરનું મોન કેટલું છે કે ભાઈ કળોબા કેશોરને આવશે એટલે આપણા ઘરનું મારા અંગાતે અંગાતે તારું એ નોમ હોય, તાર માનું એ નોમ હોય કે ના ભાઈ કળોબાનું ઘર આવ્યું એટલે તને તો ખુરશીઓ બિહાર છે નો ભળ.
હા હા,
આપણે તો મોમો બાહુબલી જેવા થયા, હા ભળ હોદ્દેદાર થયા. એટલે તું જઈ અને ગામમાં પેલા બધા છોકરાને કહી દે, પહાડને તારે અડવા નહીં, પાવડો બાવળો નહીં પકડવાનું, પણ તારે છે ને કે આ બધું આ ગોડ નાખો, આ સાફ કરી નાખો, આ મંદિરના પાછળથી બધું આખું પાછું બધું એવું ચોખ્ખું કરાય.
હું એ જ કહેવાનું કરતો હતો. હા
હેડ
હા બાપા, પેલું તોરણ બોરણ બધી એમ
ઉપર તોરણ તો આમ તારા ઉપર તું ના ચડતો, સિરીઝો બિરીઝો તારે નહીં કરવાનું, પણ ખાલી બતાવવાનું તારે
સિરીઝો બધું લગ. હા, એ તો મને ખબર.
વથાણ કોનો છોકરો કહેવાનું પાછું કે હું કળોબાનો છોકરો આવો એ તોરણ બોરણ કીધું એટલું કામ કરે એટલે હું શીખી જાઉં.
કડવા ભાનો. આ તમે ખાધું?
પ્રેક્ટિસ કરે છે બેટા મારા આગળ
ખાઈ લ્યો કે મારા પાસે બધું જવું છે કે હવા પછી.
તો ખાવાનું કાઢ, હું 10 દાડા મારા વગાડવાનો છે કેશો.
હા, ફટાફટ આવો તમે.
હા બેટા, નવરાત્રી નજીક આવી પણ ગોમમાં કોઈ હહળતું નહીં. ના ના, કોઈ હમાસારે હાલતા નહીં કે હજી કોઈ પૂછવાય કોઈ આવ્યું નહીં. શિખર હું કરે છે? આખા ગોમની મોટી નવરાત્રી કરવાની છે ને પછી.
અલ્યા શિવભાઈ
હો ભાઈ શંકર, આવો આવો.
બેઠા.
બેઠા શું કરીએ તાણે?
શું કરો છો તે?
આ ખાઈ પીને હાલ બેઠા.
એવું છે?
હવ.
કોઈ જમીન બમીન વાવી છે કે નહીં વાવી?
ગવાર વાયો થોડો.
એવું છે?
અરે થોડો ગવાર વાયો છે વીગો.
હમ.
હવ.
શું ભાઈ, હું તો નવરાત્રીનો કોઈ માહોલ લાગતું નહીં.
એની જ ચર્ચામાં હતો હું હાલ, એ જ ચિંતામાં હતો કે આ 10 દાડા 15 દાડા વાર છે અને ગોમમાં હજી કોઈ તૈયારીઓ નહીં, અને આપણા તો આખા ગોમની એક નવરાત્રી થાય છે.
હા, અને આ બધી આપણે સગવડ પહેલાથી કરવી પડે.
હા હા, આપણા તો આખા ગોમની એક થાય છે, તે નાસ્તા બાસ્તાનું બધું લાઇટો બાઇટો બધું સગવડ અત્યારથી તૈયારીઓ કરવી પડે. હજી તો કોઈ કહેવાય નહીં આવ્યું કે ના પૂછવાય આવ્યું નહીં. મિટિંગ શાને કરશે, આ બધી તૈયારીઓ શાને કરશે?
મને કોઈ કહેવાય નહીં આવી, પૂછવાય નહીં આવી.
એ મંત્રી બનાવ્યા છે પેલો કળવાભાઈને, એ હમુરદા નોમ જ લેતા નહીં કોઈ.
ઓવ, વાત સાચી છે. શીખર ભૂલી ગયા હું તો.
ભૂલી ના જોય પણ કોમો કોમો
વાત સાચી છે તમારી.
પછી બધો નાટક થયો છે. એટલે 4 દાડામાં તૈયારીઓ કરવાની છે, અડધી તૈયારી થાય અને અડધી નહીં થાય, અડધી લાઇટો બંધ રહેશે. પોર પેલો બે હેલોજન લગાવવાનો હતો નતો લગાવ્યો, બધો પબ્લિકને તકલીફ પડે પછી આબામાં.
હમ, અને આ પર છે ને લાઇટે કમ્પ્લીટ નખાવી પાછી.
હા વાત હાચી છે.
હું કેવું?
એ હોભળી લે મારી વાત પેલા.
આવો આવો આવો,
આવો આવો નહીં
શું થયું?
પૂછ્યું એટલે
આપણે નહીં બોલ્યા નહીં ઝઘડ્યા કોઈ, અમે તમને કોઈ કીધું નહીં છે.
હમ.
આટલા બધા ઉકળેલા ને ઉકળેલા છો બેહો.
ઊણની નવરાત્રી જુદી થશે.
બે.
ટા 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 ટા.
એટલે જુદી થશે એટલે
મારા મેલ્લાની નવરાત્રી જુદી, કડવાના મેલ્લાની નવરાત્રી જુદી.
શ્યામ
મને ખબર જ નહીં.
તમે બેહો બેહો. શેમ મારે ભાઈ જુદી કરવી છે આ?
એટલે મને હું સમજો છો તમે બધા?
એટલે આમાં દર વખત તો આપણે બધા હળીમળીને કરીએ છીએ, એમાં હું કોઈ કોઈનું કોઈ સમજવાનું હોય?
હા
મારો છોકરો દર વર્ષે નવરાત્રીમાં માર ખાય.
માં પોર તમારે થોડી બોલાચાલી થઈ હતી બલ્યાના ને.
હા
એ બલ્યા બાબા મારા છોકરાને માર્યો છે, એટલે હું નવરાત્રીનું મંડળ અલગ કરવા માંગુ છું. Happy birthday to you.
એટલે આ પણ વાઘુભાઈ આમાં આટલા વર્ષોથી, કેટલા વર્ષોથી આપણા ગામની એક નવરાત્રી થાય છે, આપણા ડોહોના ડોહોથી એક નવરાત્રી થતી આવી છે ને માં તમે આજે નવું નાટક કરો એ ના ચાલે.
હા
જોવા અમારા મહેલના 50% માણસો વટા છે ભલે, પણ છોકરાને હું હાડીઓ ને ચણિયા ચોળી પહેરાયો, પણ હું નવરાત્રી અલગ કર્યો માત્ર.
એટલે એ યાર કોમેડી
મારા છોકરા ટોટીઓ બાજી નાખ્યો તો પર અરે હાથ પગ તો અડાઈ યાર.
અમે કહીએ છીએ હાથ પકડ, આમ આપણા આખા ગામનો મોટો માહોલ છે, ઘણી પબ્લિક છે, તે હાથ પગ તો અડે અને એકબીજાને સહન કરીને હેડી જવું પડે.
હા
એ કડવાના છોકરાની અને થોડી ભૂલ હતી પોર, તે બલ્યાને માર્યો.
તમારું માર્કેટ છૂટી જશે. અમારો મહેલો એવો છે અને અમારા મહેલામાં બધા પહેલવાન છે.
ભલે ઓઠા છે તમારા બધા બાયા છે બધા.
એ બરોબર, એટલે એવું ના કહેશો જો યાર.
હા,
એ વાત ખોટી છે.
કોને આ વાતનું સમાધાન કરીએ? આપણા આવો તમે મંદિરે મીટિંગ કરીએ અને આ 15 દાડા વાર છે ને હજી તો કોઈ ગોમો કરે ના ગતે નહીં.
માં અંબે માનો અવસર છે, 12 મહિને નવરાત્રી આવે છે.
અને
મારા છોકરાને માર્યો છે, મને દુઃખ લાગ્યું છે. મને મોનું કંકુ આમ દોડિયા કઈ આવ્યો જો ખખડે છે.
લાગે માર ભાઈ, લાગે દુઃખ બધું લાગે, પણ એ વાતનું સમાધાન લાવી દઈએ. કોઈ આપણા જુદી કરશું
લાવ લાવ, એટલે કહી દઉં મંદિર લાવો, કહી દઉં કે તમારા અંગાત મારા નવરાત્રી નહીં કરી, મારા અલગ અલગ મંડળ બનાવવું છે નવરાત્રીનું.
એટલે આ ગોમની આબરૂ જાય, ગોમમાં આજુબાજુ ગોમવાળા વાતો કરશે કે આટલા વર્ષથી ભેગું હેડતું તું ને અમે જુદું કર્યું.
તાણે
આ એવો પ્રયોગ નહીં સાલા ભાઈ. ગોમમાં આબરૂ, ગોમમાં જાદરું બરોબર. તમે ગોમમાં નવરાત્રી બે થઈ ગયું ને. ખમા ખમા
એ અમે નહીં થવા દઈએ,
હા, 1 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયાની વાત.
બાપવાના મિત્ર.
એ અમે નહીં થવા દઈએ. તમે આવો મંદિરે, એ કળવાની કહી દઈએ છે. હેડો હેડો.
અરે હું એ કહી દઉં નવરાત્રી અલગ થશે.
ના, એ આજ સુધી થતું આવ્યું છે એમ જ થશે. તમે એકલા કહેશો એમ નહીં થાય. એ એને એના છોકરાએ માર્યો તમારા છોકરાને, એ માફી મંગાઈ દઈએ,
માફી માંગે
હા
એ માફી મંગાઈ દઈએ, પણ આ જુદું કરવાની વાતો છોડો.
બરોબર.
લે હેડો, હાલ આવો મંદિર, ગામમાં બધા બોલાવું છું.
એ હા, હું કહી દઉં કરવાના. ભાઈ મારા છોકરાને માર્યો છે, મારું છોકરું થોડું મંદુ છે, થોડું બાપડું આડા પહાનું છે બાપડું, તોય તમે એને હેરાન કરો છો યાર. એ બાપડું થોડું આમ આમ ગાય છે.
ખોટી વાતો ના કરશો, વ્યવહારમાં રહો, ખોટી વાતો ના કરશો.
હા,
મંદિર આવો, જે હોય મંદિર કયો.
એને બોલાતા મંદિર બોલાતા હું છોકરાને લઈને આવું છું.
હા આવો
જે હોય એ વાતનો નિકાલ ઈકન થઈ જાય મંદિર. લેવડો.
મંદિર આવો, હેડો.
આ તું દારૂ બારૂ લાવતો જ ના નવરાત્રીમાં.
અરે હું શો વેપાર કરું છું તે મને કહો છો?
હોવા, પણ નવરાત્રીમાં લોકો પાઈ પાઈ લોકોને બધું પગે હાથે પછી
મામા તમે તમારો છોકરો આવા આવડી વાતો કરે એટલે ગમે તેવાનું મગજ જાય, એ પછી ધોલાવે તાણે.
તાણી
તો બંજાને ડેરીમાં લઈ જઈને પાવો મોઢા વેરે છે યાર.
તો ડેરીમાં દૂધ હોય, દારૂ ના હોય. વાઘુભાઈ, હું તમે વાતો કરો છો?
અને હવે ચોર પોલીસ નહીં રમાય નવરાત્રીમાં. ગરબા ગાવા રાખજો, છોકરો કહી દેજો બંને ચોર પોલીસ ના રમતા.
તમે આવો મંદિર, મંદિર આવો, હેડો,
મંદિર આવો
મંદિર આવું છું.
હાલ આવજો. તો એટલે અને આટલા વર્ષે આ આટલા વર્ષથી ભેગું ચાલી રહ્યું છે ને આજે ઊંધી ઉકલી છે અને 12 મહિના જતા રહે લડાઈની વાતને, અને આજે
શીખા. અને હું દારૂ વેપારી છું?
આવું ને આવું ગામમાં થતું જાય ને, હા તો આ એક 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 માળા વિખરાય તો ને આવી તો મેલે મેલે પછી મંડળ થઈ જાય, મેલે મેલે તો આપણા ગામની આબરૂ હું રે ભાઈ.
વાત સાચી, વાત સાચી છે.
આપણા હળીમળીને બધાનું સમાધાન કરીને એક રાખવાના છે, બરોબર?
હા,
આપણે કળવાભાઈને સમજાવીએ અને વાઘુભાઈને સમજાવીએ કે આ જુદું કરવું નહીં અને આ વાતનું સમાધાન કરીને હળીમળીને બધા ભેગા રહો, બરોબર?
લેડો, બસ લેડો.
કળવાભાઈ ઘેર જઈએ.
હું આ ડોશીને કહું છું લી કે શીખવું ના બનાય, કેશો તો વગાડું છું ને કેશો વાગે એટલે તો ગોમ વાળો કમ્પ્લીટ નાચવાનું ચાલુ કર. એ ને બોલ્યા
હું છે કાળવા
શું થાય છે?
ખેતરમાં જતો શું જઈએ?
હવે મેં ધૂન સુનાવું સંભળાવું
અમારે કોઈ વાપરવું નહીં.
ચમ ગાવા નહીં આવવાનું પછી?
ના, નહીં આબુ.
કાલથી નવરાત્રો ચાલુ થાય છે પછી હું કેશો વગાડું અને તમારે નાચવાનું છે.
અમારે તો જુદી નવરાત્રી કરવાની છે, તમને ખબર છે?
શું લેવા?
અમે જુદી નવરાત્રી કરવી પડશે.
પણ હું લેવા આખું નવરાત્રીનો તેજ પ્રોગ્રામ, આ પ્રોગ્રામ બધું મી લીધું છે ને અમે આખું પરિવાર આપવાના છે ને તારે શું ખાલી આવી છે?
ઓર ખબર છે મને મારી ગયા હતા બાપ બેટો બે જણા
તારા ગાવાનો ઠેકોણો હતો, આમ કઈ આમ આમ બધાને પગોમાં વગાડતો હતો અને બૂટ પહેરીને ના પાડતી. એ વખત નિયમ નતો કાઢ્યો કે ચંપલ કે બૂટ પહેરીને કોઈને ગાવું નહીં, કોકના પગ ઉપર પગ આવે તો અંગૂઠો સોલાઈ જાય.
કે મારવાના થોડા હોય તાણ. હું નવરાત્રી જુદી તો હ અને આપવાના નહીં અમે.
તે નાટક કરે તો એમ જુદી એ જુદી નહીં કરવાની લ્યા. આવો તાન હાડો, એ તારા બાપને કહેજે એ આપણે મીટિંગ થાય, આ મીટિંગ જ કરવી પડશે. કઈ નાખો મીટિંગ અને ફાઇનલ જ કરવું છે.
મંત્રી સાહેબ
અચ્છા હવે બે આવો, જય શ્રી કૃષ્ણ. હા કરશન આવો.
લ્યો હોભળો, બેહવું નહીં. ગોમમાં એક નવી આફત આવી છે, તે મંદિર મીટિંગ રાખી છે, તે લે હેડો.
પણ મારી વાત સાંભળો,
હા
મીટિંગ તમે કરો અને આ વખત હું જ કેશો વગાડવાનો છું કે
કશો તે તાર કશો જે આપણું જે આમ
અત્યારે પેલો છોકરો મને અત્યારે કહીને જો કે મારે એ વખત નાટક કરજો, મારો છોકરો તમને ખબર છે ને મારો ટીણીઓ એ જેવું તેવું નહીં ચલાવતો.
ઓ
તે પોર નવરાત્રી નાચતો હતો પેલો બલ્યો, તે એને કીધું કે તું હરખી થઈ ગા, તેમાં ઝઘડો કરી નાખ્યો તો એને થોડી લાપડ ઝાપડ કરી.
ઓ
એમ છોકરામાં શું ઝઘડો કરવાનો? એ મિટિંગમાં તમે વાત કરજો.
એ જ બાબતની મીટિંગ છે. આ એ વાઘુભાઈ કહેતા હતા કે અમારે જુદું મંડળ કરવું છે, એટલે કીધું જુદું નહીં કરવા દેવાનું.
હું એ હાલત મને કહી જો કે જુદું મંડળ કરું છું કે તો
પણ
હા છે ભાઈ,
એને કોને, આ છોકરાને કોને શીખવાડ્યું છે?
મારા ભાઈ માફી માંગવી પડે તો માંગી લેજો.
તો તમે મિટિંગમાં કે હું તો આ કેશો બેસો પડી મેલ્યો ને મારો નહીં આવવું તમે તાર.
ના ટીડા
શું થયું?
આ પેલો આ ટીણિયા પેલા પોર નતો પેલા બલ્યાનો કૂટ્યો.
લેડો, મંદિર મીટિંગ રાખી છે.
હા નહીં
આ તમે પોર થોડું બલ્યાન બોલાસાલી થઈ હતી કે આપણા લાફા આપી તે બેટા માફી માગવી પડે તો માગી લેજો.
નવરાત્રીની? ઓહો
અને જુદું મંડળ કરવાનું કીધું છે, આપણે એવું થવા નહીં દેવું. કેટલા વર્ષેથી આપણે એક આપણા આખા ગામનું એક મંડળ ચાલે છે.
પણ એ જૂની વાતો કેટલી યાદ રાખવાની હોય.
એક કામ કરો, અત્યારે જવાનું છે, લે એ લે ટીના, એ તો અત્યારે આપણો વેકણ ખોટું કૂટીએ ને મજા ના આવે.
અત્યારે હેડો લ્યો, અમે મંદિર હેડે.
મિટિંગમાં જે હોય મિટિંગમાં લેજો, લે બેટા, અરે મેલ દે.
હા બસ મીટિંગમાં જ જઈએ. લે હેડો,
હા, અમે તો શું ખોટું.
લે એ ટીણિયા અને ડોશી તું હેડ ફટાફટ હેડ.
હા હેડા હું મેં કીધું.
લે હેડો.
લે ઘર રાખતો આવજે ટીના.
આ બેસન સાર પૂરો કર્યો તો
કરે ને હમણાં જઈને બેસો પૈયા આઈને.
હવે પણ મીટિંગ આ તો લોબી હેડ હતો. એટલે ટીના
એ આવો બાબા.
આપણા તો શાના અહીં બેઠા છીએ
હા
આ શું ટાઈમ થયો?
તો બસ આબુ પર નાબુ પર અને આપણા મંડળ અલગ કરવું છે. કિરણ, હું કેવું
હા બાપા, સાચી વાત છે.
કશું વાંધો નહીં, અલગ કરી નાખીએ આપણે.
તાણ? અને તમે પાછું પેલું પહેરીને આવજો. એમ આ લ્યો આયા. હેલો, આપણે મીટિંગ અલગ કરવી છે.
બસ ચપ્પલ કાઢો ભાઈ. હા, મંદિર પહેરીને તો હકું.
સારું કરજો, માફ કરજો ભાઈ.
સાઈડમાં કડી પગ બળે છે.
આ અલગ કરવાનું વાતો કરે એટલે હવે આ મગજ મારું કોમ જ કરતું નહીં.
આ બાજુ, આ બાજુ.
એ નહીં બેવું અલગ કરવાનું કીધું તાણ અલગ કરવાની આની વાતો ચાલુ છે.
બે બે હો, બધી વાતો થયો.
તે આ બાજુ બેસો.
ભાઈ
હું બરોબર છે એટલે
કોમ સારું કરવાનું છે આપણે.
તું પેલા આટલા આવી જા. બે.
આવો તો હું છે બોલો હાડો જવાય ફાઇનલ કરો. ચોખટ બનાવવા ગોમ આખું ભેગું થયું છે અને મંદિર આપણા આગળ હોય છે ને, કાલે જ મંડપ બંધાવાનો છે, તોરણ બંધવાનો છે, ફિકર લાવવાનો છે અને પરસાદી બરસાદી કોણ લાવશે વાલશે. આ બધું નાટક આ અત્યારે શું આદરવાનું આવશે? છૂટું કરવાનું મારે છૂટું કરવું નહીં, તમારે જે કહેવું હોય કે ઓર્ડર
પહેલી વાત, પહેલી મારી વાત પહેલી હોભળો
તાણ હું
હા બોલો બોલો બોલો.
બોલો.
ભાઈ, નવરાત્રી નો પ્રસંગ હોય, તહેવાર હોય તો હાથ પગ કોકની અડ, ભૂલ ચૂક માફ કરો.
હોવ, અડ અડ
પણ મારા છોકરા શું મારવાનો આવે છે?
હા,
તમારા છોકરાએ મારા છોકરા ટોટીઓ ભાજી નાખ્યો તો હું વાત કરો છો યાર?
30-40 હજારમાં પૈ ગયા.
મારા છોકરા જો મારો છોકરો તને ખબર છે કદી એમને કદી આ કોને ઊભું કર્યું છે કે આખું ગામમાં જઈને આખા ગામમાંથી આખું બધું એને આખું ઊભું કર્યું છે બધું કે નવરાત્રીમાં હું કરવું, કયા છોકરાને બોલાવું, એને બધું રહેણી કેણી બધી મારા ઉપર જઈ સલ્યા છોકરા નહીં ખબર છે તને?
મારા મંડળ અલગ કરવું છે.
હોભળો
અલ્યા પણ તને શરમ આ જો આ શું કેવું મારા હોવાને.
હોભળો, હાથ પગ તો અડ, લડવા બોલવાનું થાય,
આવો ગાબુ ને સારું.
લડવા બોલવાનું થાય. ગામમાં આટલા વર્ષોથી ભેગું ચાલતું આવ્યું છે ને ભેગું સલવો.
આવજો આ મંડળ તમે આવજો, તમે આવો આવજો. ના અત્યારે કોણ છે, આવો તમે. ના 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 હા ના ના તમે આવજો ખાલી.
હા, તો જોડાઓ.
તારા દૂધથી તો કોઈ આમ આવતું નહીં આવે એમને તારા દૂધ છે
તારા તો ચીજુર આવતું નહીં.
એ હવે શાંતિ રાખો, શાંતિ
નાટક કરે નહીં. અને
તમે બે શાંતિ
રાખો
હું કહું છું, અને હું આ
રાખો,
બાપા.
ગામવાળાને બધાને કહું છું, તું બંધ જા.
આપણે શાંતિથી વાત કરો.
હું કહું છું કે નહીં કહેતો?
આપણા મંડળ ચલાવ નહીં ચલાવવાનું.
હું શું કહું તું શાંતિ રાખ.
હા આપણે શાંતિથી વાત કરો.
હા, જૂની વાત તો
એટલે હેડે
તાણ પછી
ભૂલી જો.
તારા છોકરાને મારા છોકરા મારી વાતો પડે
બહેરો બોલજો, બહેરો બોલજો નહીં.
આમાં છોકરાની વાત એટલે બોલવું જ પડે ને.
બંધ થઈ જા.
તમે શાંતિ રાખો.
મારા ઘરની વાત તો બહેરું છે મારું બોલે મારા તો પણ તારા છોકરાને મારા છોકરાએ માર્યો.
રેડી,
આમ હું લેવા માર્યો? માર્યો નહીં, હાથાપાઈ થઈ એનો કોઈ મારો છે.
એ તો ખાલી ખાલી એમને એમ કીધું તું, એને પડ્યો તો પગ ભાગી ગયો તેનો.
તું બંધ થા કે યાર, શાંતિ રાખ, તને ખબર ના પડે ને કહું.
પણ આપણે ઝઘડો નહીં કરવાનો.
હા તો બંધ થઈ જાય, ઝઘડો નહીં કરવાનો, હું શાંતિની વાત કરું છું.
હા શાંતિ, હા પ્રેમથી વાત કરો.
તારા છોકરાના હું કહું છું કે મારા છોકરાએ માર્યો, હું માનું છું.
બરોબર બરોબર
હાથાપાઈ થઈ હું નાટક હું હતું કોઈ તારા છોકરાનું કોઈ તારા ઘેરથી અમારે કોઈ મારો છોકરો માગે છે કે હું માગું?
બરોબર છે. તો
એટલે ઓને ખાલી બસ ઓને ઉજવાન તો નાસ્તો હતો. અને પેલો તારો છોકરો એ વખત સેવા બૂટ પહેરાયા હતા એને એ બૂટ પહેરી પહેરીને મેં બધાને પહેલાથી જ કીધું હતું કે ભાઈ રમો તમે તાર શાંતિથી રમો. છોકરાની લાઈન અલગ હતી ને બૈરોની લાઈન અલગ હતી.
હા
બૈરો અલગ રમતો હતો, છોકરો અલગ, આદમી અલગ, સોળીઓ અલગ.
હા, બરોબર બરોબર બરોબર
પણ આ બૂટ એવા મોટા એડી વાળા પહેરીને આવ્યા હતા તે બધાને ઓગળી પીસતા હતા.
બરોબર.
તે એને કીધું પૂછ,
અને ચાલી નાખો કરે ભય પડ્યો શું મેલ્યું તમે?
કાલે કીધું તો કાકા તું આ બૂટ કાઢ ને શાંતિથી રમ, પણ કૂદ એટલે હે ના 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 હું નો નો નો, એટલે એમ ના હોય. પણ રમવાની રીત આખી અલગ હોય ગરબા રમવાની. અને પગ ખાલી એટલું કીધું છે ને મો હાથા પાઈ દઈને એ આમ તો એવું ઓમ છે ને જામ છે ને એટલે માથા એવું કરતો હતો, એમાં ખાલી નાટક થઈ ગયું.
હા રમ્યા, એ વાતો પડી મેલો. હોભળો,
અમે શું બોલ્યા છીએ કે
હા ભાઈ, હવે હેડો કશો તમારું મૌન સન્માન જાળવીને, આગેવાનોનું મૌન સન્માન જાળવીને આવો.
આયા દાદા બેજો
જૂની વાતો પડી મેલો અને ગામમાં આજ સુધી મંડળ ચાલતું આવ્યું છે, ભેગું ચાલવો અને તૈયારીઓ કરો.
આપણા
હોદનાર બધા છોકરો બોલાઈને.
2 મિનિટ ઉપર ભાડે કહેજો. તમે કયો તમારા આ જુદી આ પટોણગઢમાં તમે આ જુદી નવરાત્રી રમાડી છે, તમારે લીધા ને તમારે શીખોથી અમે આ જુદી કરીશ.
વાત હાચી.
પણ આ હવે કહે છે કે મારા છોકરાને છે મારું એમ પોર આપણે કોઈ જેવું તેવું બોલ્યા છે, બોલ્યા છે કયો?
ના.
અને અલગ કરવાની છે,
અને અત્યારે કહે છે મારે અલગ કરું,
અલગ થતું હ.
અલગ ના કરાય.
ના.
અલગ ઉકા કરે છે, હું લ્યા
ના કર.
પણ હારું ભાઈ, હવે ભેગી કરો.
કરે છે. પણ આ વડીલનું તો મોન.
હા.
ગોબરજી આવો, બરાબર.
આવો આવો આવો
આવો મજા. તે હું એમ કહું છું ભેગા મળીને આપણે શાંતિ નવરાત્રી કરવાની છે તો કરીએ.
આવો.
લે બરોબર છે કે બસ હજુ કોઈ કેવું છે?
હા બરોબર છે ને, તેલ પીવા જ્યું.
હાલો બોલો તાર માતાજીની.
બોલો અંબે માત કી જય, બોલો રામદેવ પીર કી જય.
જય બોલો રામા જય.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.